આજે જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશન ની ચૂંટણીના નામાંકન ચખાસવાની તારીખ હતી ને ત્યારબાદ જે ઉમેદવારે પોતાનું ફોર્મ ખેંચવું હોય એ ખેંચી શકે એની પણ આજે તારીખ હતી ભારતીય જનતા પાર્ટી ની ટીમ મારી સાથે ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા અમારા ચૂંટણીના ઇન્ચાર્જ કમલેશભાઈ મીરાણી અને સમગ્ર ટીમે કોંગ્રેસના ઉમેદવારો સાથે સંપર્ક સાધતા એ લોકોએ અમને ટેકો જાહેર કરેલ છે વોર્ડ નંબર ત્રણ અને વોર્ડ નંબર ચૌદ આ આઠે આઠ કોંગ્રેસના ઉમેદવારે પોતાના નામાંકન પાછા ખેંચી લીધા છે અને પોતાના ફોર્મ પાછા ખેંચી લીધા છે

નો ઉપયોગ કરવામાં આવ્યો છે કે આ કેસ્ટો સિટી પેલું અનુસૂચિત જાતિ અને બીજું સર્ટિફિકેટ ઓબીસી કોંગ્રેસે કદાચ વોર્ડ નંબર 9 માં આપણે કીધું વાંધા અરજી કરી કોંગ્રેસને હક છે લોકસાહીમાં 15 15 વોર્ડમાં એ વાંધા અરજી મૂકી શકે છે પણ અમારા ઉમેદવાર આકાશભાઈ કટારાનું ફોર્મ ચૂંટણી પંચે માન્ય રાખેલ છે એટલે એ માન્ય ગણાશે